યથા ભરતમ મન્યમાનો ઋષિકેન સંયમાન ઉવાચ. નારદજી બોલ્યા, બાળક પ્રહલાદ એ સર્વ વરદાનોને ભક્તિ યોગમાં વિઘ્નરૂપ માની હસતો હસતો શ્રી ભગવાનને કહેવા લાગ્યો, હે પ્રભુ, હું સ્વભાવથી જ વિષયોમાં આસક્ત છું. મને આપે તો વરદાનો વડે ન લોભાવો, કારણ હું વિષયોના સંગથી ડરું છું ને કંટાળ્યો છું. મને તો માત્ર મોક્ષની જ ઈચ્છા છે, તેથી જ મેં આપનો આશ્રય કર્યો છે. આપની પાસેથી કામનાની આશા રાખે તે ભક્ત નથી.
વાહ ભાઈ વાહ, હરી.
વાહ ભાઈ વાહ. હવે આપણે ભગવાનની ભક્તિ કરીએ અને અનેક પ્રકારની કામના કરીએ કે ભગવાન મારું આ પૂરું થઈ જાય, ભગવાન મારું પેલું પૂરું થઈ જાય. આ બધી આપણી ઈચ્છાઓ છે અને ઈચ્છા જે આપણે ભગવાનની સામે રાખીશું તો ભગવાન કોઈ આપણા દાસ નથી, બરાબર? અને આપણી બધી ઈચ્છાઓ ભગવાન પૂર્ણ કરી શકવાના નથી. તો ભગવાનની પાસે હંમેશા નિષ્કામ ભક્તિ માંગવી જોઈએ કે ભગવાન, મને તમારી નિષ્કામ ભક્તિ આપો. ભગવાનને બધું જ જાણશે કે આ મારી હું ઈચ્છા છે, મારી હું ઈચ્છા નથી. પણ ભગવાન એ બધી વસ્તુની જાણ હોવા છતાં અગર આપણે ભગવાનની પાસે નિષ્કામ ભક્તિ માંગશું તો ભગવાન સ્વયં આપણા પોતાના થઈ જશે. તો ભગવાન, કારણ કે ભક્ત વત્સલ છે, એમ ભગવાનની એક વખત જે શુદ્ધ ભક્તો છે એ ભગવાનને પોતાના બનાવી દેશે, તો ભગવાન પોતે પછી એમના બની જાય છે અને એમના દરેક કાર્ય કરે છે. એમ એટલે કોઈ પણ નિષ્કામ ભક્તિ કરવી જોઈએ, કોઈ પણ પ્રકારની આપણે કામના રાખવી જોઈએ નહીં અને ભગવાનની સામે લિસ્ટ લઈને જવાનું નહીં કે ભગવાન મને આ જોઈએ છે, ભગવાન મને આ જોઈએ છે, મારી આ ઈચ્છા પૂરી થઈ જાય, મારી પેલી ઈચ્છા બાકી છે એ પૂરી થઈ જાય. નહીં, એવું કોઈ પણ લિસ્ટ નહીં લઈ જવાનું ભગવાનની પાસે. ભગવાનની પાસે જાઓ, ભગવાનના દર્શન કરો, ભગવાનની પાસે ભગવાનની ભક્તિ માંગો કે મારી ભગવાન, હું તમારી સેવામાં લાગુ. હરે કૃષ્ણ મહામંત્રનો ઉચ્ચારનો મિનિંગ જ એ છે કે હે રાધારાણી માતા, હું ભગવાનની સેવામાં લાગુ એવી હું તમારી પાસે પ્રાર્થના કરું છું. તો આ જ મહામંત્ર જે અમે રટન કરીએ છીએ, આપણે મહામંત્ર જપ કરીએ છીએ, તો એની પાછળનો ભાવ આ છે કે હે રાધા, હે રાધાણી માતા, હું તમારી પાસે પ્રાર્થના કરું છું કે તમે મને ભગવાન ગોવિંદની, ભગવાન કૃષ્ણની સેવામાં તમે આરુપ્ત કરો. એમ તો પ્રહલાદ મહારાજ પણ અહીંયા એ જ કહેશે કે મારું ઓલરેડી બધી આસક્તિઓથી મારું મન તો ઘેરાયેલું છે અને તમે પછી મને પાછી ઓર તમે મને લોભાવો છો. એમ.
જેવી રીતે અર્જુન ગયા હતા, અર્જુન ને દુર્યોધન, તો અર્જુને શ્રી કૃષ્ણને માંગી લીધા અને દુર્યોધને સેના માંગી લીધી. કેટલી?
11 સહસ્ત્ર સોની સેના દુર્યોધનને આપી અને 7 સહસ્ત્ર સોની સેના પાંડવોને આપી ભગવાને.
માંગી લીધી. અને પોતે એમણે પાંડવોને માંગી લીધા, આપણે કૃષ્ણ ભગવાન અર્જુને માંગી લીધા. તો પછી આપણે એમના મામાનું નામ શું હતું?
શકુની.
શકુની મામા. શકુની મામા કે છે, લા તું એ હું કરી આવ્યો? કે તને કૃષ્ણ માંગવાનું હતું. કે આ તું માખણ તો લઈને આવ્યો, પણ માખણ ચોર તો સામે જ લાગી જાય.
એટલે ભગવાનના જ આપણે માંગી લઈશું ને તો આપણી વિજય પાકી છે એમ. કારણ કે એક વાર ભગવાનને પ્રાપ્ત કરી લીધા તો પછી આપણને બીજી કોઈ વસ્તુની, અને ભગવાન આપણી પાસે એ ઈચ્છાઓ રાખશે બી નહીં. એક વખત ભગવાન આવી ગયા એટલે આપણને બધું જ પ્રાપ્ત થઈ જશે, બધું મળી જશે આપણને.
કહેવાય છે ને કે દુર્યોધનની પાસે મહાન મહાન યોદ્ધા હતા, પાંચ પાંડવો કરતા બી
મહાન અતિરથી મહારથી હતી બધા બધા. આજે દ્રોણાચાર્ય સર, કૃપાચાર્ય સર, દ્રોણ ગુરુ સર પોતે, બધા કેટલા અતિરથી મહારથી હતા. કહેવાય છે કે તિમિંગલ જેવા હતા. સમુદ્રમાં એક મછલી હોય છે તિમિંગલ, એ મોટા મોટા જહાજો અને મોટી મોટી વસ્તુઓ ગળી જાય એટલી તિમિંગલ મછલી સમુદ્રમાં છે, પણ એ કોઈ દિવસ બહાર આવતી નથી, એ સમુદ્રની અંદર જ હોય છે એકદમ. તો આવી તિમિંગલ મછલી જે છે બધા જ વસ્તુનું ગ્રહણ કરી જાય છે, તેવા તિમિંગલ યોદ્ધાઓ સ્વયં દુર્યોધનની પાસે હતા. ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, અશ્વત્થામા, કૃપાચાર્ય, આ બધા મહાન યોદ્ધા હતા. મહાન, બધા મહાન, કર્ણ, સ્વયં કર્ણ પોતે, બધા મહાન યોદ્ધા હતા અને મહાન શિષ્ય હતા, મહાન ગુરુના શિષ્ય હતા. પરશુરામ જેવા શિષ્ય હતા, પરશુરામ જેવા શિષ્યના શિષ્ય ગુરુ છે સ્વયં. તો આવા મહાન યોદ્ધા હોવા છતાં પણ સામેના પક્ષમાં પણ કૃષ્ણ છે ને, અને કૃષ્ણ જાણશે કે મારે કોને કેવી રીતે મારવા છે અને કોના મૃત્યુનું કારણ શું છે એ પણ ભગવાન જાણતા હતા.
એમ. આ લોકોને જ્યારે બધું યુદ્ધ નક્કી કર્યું ને તો બતાવ્યું ઋષિ મુનિ બધાને, તો બધા કહે છે દુર્યોધન જ જીતશે. લાસ્ટ સુધી બધા કહે દુર્યોધન જ જીતશે. લાસ્ટમાં પરિવર્તન થયું તો પરિવર્તન એવું થયું કેમ કે પોતે કૃષ્ણ છે ને, એણે જે આખું જે તારામંડળ ગ્રહો જે હતા ને બધા ફરાવી નાખ્યા હતા ત્યાં ઉપર. તો ત્યાં ભવિષ્યવાણી ખોટી થઈ, કે પોતે પરમાત્મા બેઠા.
પરમાત્મા બેઠા. આજે જરાસંધનું યુદ્ધ કરવાનું હતું, અભિમન્યુને બધાએ મળીને માર્યો અને જરાસંધે જવા નતા દીધા પાંડવોને, કારણ કે એણે તપસ્યા કરી હતી શંકર ભગવાન પાસે અને એમને પરાસ્ત કર્યા હતા એક દિવસ માટે પણ પાંડવોના. તો જરાસંધનું જે દિવસે અભિમન્યુનું મૃત્યુ થયું, અભિમન્યુનો અગ્નિદાન આપ્યો, તો અર્જુને પ્રતિજ્ઞા લઈ લીધી કે બીજા દિવસે જ્યાં સુધી જરાસંધનું વધ નહીં કરીશ તો યા તો એ મરશે યા તો હું મરીશ યા તો હું અગ્નિ સમાધિ લઈ લઈશ. તો ભગવાને, ના ના જરાસંધ, ના ના જરાસંધ નહીં, જયદ્રથ, સોરી, જયદ્રથ, જયદ્રથ. તો બીજા દિવસે યુદ્ધ ચાલુ થાય છે, તો જેટલા પણ યોદ્ધાઓ હોય છે જયદ્રથને બચાવવા માટે લાગેલા હોય છે. સવારથી સાંજ સુધી ભગવાન અર્જુનની સાથે છે અને અર્જુન યુદ્ધ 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 કરી રહ્યા છે અર્જુન, પરંતુ જયદ્રથ સામે આવતો નથી. પછી સ્વયં પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ એ સ્વયં ભગવાનના નેત્ર જ છે, સૂર્ય અને ચંદ્ર એ ભગવાનના નેત્ર છે. તો જેવું ભગવાન સૂર્યની સામે જુએ છે તો સૂર્ય વાદળોમાં ઢંકાઈ જાય છે. તો આ લોકોના બધા જ યોદ્ધાઓને એમ લાગે છે કે સૂર્ય અસ્ત થઈ ગયો, કારણ કે યુદ્ધના નિયમ કે સૂર્ય ઉદય થાય ત્યારે યુદ્ધની શરૂઆત થાય, શંખ ફૂંકે, અને સૂર્ય અસ્ત થાય એટલે યુદ્ધ સમાપ્ત થાય. તો ભગવાને એવી લીલા કરી જયદ્રથને બહાર લાવવાની માટે કે ભગવાને સૂર્ય સમક્ષ જોયું અને સૂર્યને સ્ટોપ કરી દીધા અને જે વાદળ હતા એ વાદળોથી સૂર્ય ઢંકાઈ ગયો, ઘેરાઈ ગયો. તો બધાને લાગ્યું કે યુદ્ધ સમાપ્ત થઈ ગયું, સૂર્ય અસ્ત થઈ ગયો. બધા અર્જુનને કહેવા લાગે કે હવે તારે અગ્નિ તું સ્નાન કરવું પડશે તારે. અને બધા ખુશ થઈ ગયા, દુર્યોધન, આખી કૌરવ સેના. તો પછી જેવા જ સૂર્ય વાદળોમાંથી ઢંકાઈને બહાર નીકળે છે, તો ભગવાન ચેતાવી દે છે અર્જુનના કે હે અર્જુન, તું યુદ્ધ કર અને કહેશે આ રહ્યો તારો જયદ્રથ, કહેશે તું બાણ માર, પણ એવું બાણ મારજે કે ડાયરેક્ટ એનું જે મસ્તક છે એ એના પિતાના ખોળામાં જઈને પડે. કારણ કે જયદ્રથનો એવો શ્રાપ હતો કે એનું મસ્તક અગર જે પડે, પૃથ્વી પર પડી જાય, તો જેણે એનું મસ્તક છેદન કર્યું એ પણ ભસ્મભૂત થઈ જાય. તો ભગવાનને આ બધી વસ્તુની જાણ હતી. તો ભગવાને એને કીધું કે તું એવું બાણ ચલાવ કે એનું મસ્તક છેદન થઈને એના પિતા હિમાલયમાં તપસ્યા કરી રહ્યા છે, તો એના ખોળામાં એનું મસ્તક પડે. તો સ્વયં જેવું જ દેખે છે, તો જેવા સૂર્ય વાદળમાંથી હટી જાય છે, તો ભગવાન કહે છે કે જયદ્રથને માર અર્જુન. જયદ્રથને મારવા માટે ભગવાન ઉપાય બતાવી દેશે. તો જયદ્રથ ત્યાંથી ભાગવા લાગે છે. તો ભાગવા લાગે, જેવું અર્જુન યુદ્ધ બાણ ચલાવે છે, તીર મારે છે, તો એ જ તરત જ એનું મસ્તક એના પિતાના ખોળામાં જઈને પડે છે. એના પિતા તપસ્યામાં આવે છે, જુએ છે કે કોનું મસ્તક છે અને નીચે ફેંકી દે છે, તો એ પણ ભસ્મ બને ત્યાં જ ભસ્મભૂત થઈ જાય છે. તો આ બધી જ વસ્તુની જાણ કોને હતી? ભગવાન કૃષ્ણના. અગર કૃષ્ણના આ જાણ ન હોત તો અર્જુન સ્વયં ત્યાં ભસ્મીભૂત થઈ જાત. જેવું મસ્તક એનું પડત નીચે, તો અહીંયા અર્જુન પણ સમાપ્ત થઈ ગયા. પરંતુ ભગવાનના જાણ હતી. ભલે આજે ભગવાને કોઈ પણ અસ્ત્ર શસ્ત્ર નથી લીધા યુદ્ધમાં, પરંતુ વિધાઉટ અસ્ત્ર શસ્ત્ર લીધા વગર પણ ભગવાને રણનીતિ આપી અર્જુનના. અને કહેવાય ને કે સારા એડવાઇઝર, સારા સલાહકાર હોય તો આપણે વિજય થઈ જઈએ. તો એવી રીતે ભગવાન સલાહકાર બન્યા અર્જુનના 18 દિવસના યુદ્ધમાં. અને જે રીતે ભગવાને સલાહ આપી પાંડવોને, એ રીતે ભગવાન પાંડવોએ યુદ્ધ કર્યું અને ભગવાને પાંડવોના ધર્મના ક્ષેત્રે હતા, એટલે ભગવાને પાંડવોના મહાભારતનું યુદ્ધ પણ જીતાડીને આપ્યું અને ભગવાન યુધિષ્ઠિર મહારાજને સ્વયં હસ્તિનાપુરના રાજા ઘોષિત કર્યા, બનાવ્યા. તો ભગવાનને બધું જાણશે, આપણને જાણ નથી, પણ ભગવાનને બધું જાણશે. એટલે ભગવાનને જ અગર આપણે પ્રાપ્ત કરી લીધા તો પછી આપણને ભગવાન ભૌતિક સંસારમાં પણ કોઈ વસ્તુની લાલસા રહેશે નહીં અને બધી જ વસ્તુ ભગવાન આપણી પરિપૂર્ણ કરશે. બરાબર? આ મોટો અધ્યાય છે નિતેશ, અહીંયા ઊંધી સર. પપ્પા આવો. આપની પાસેથી કામનાઓની આશા રાખે તે ભક્ત નથી, તે તો વ્યાપારી છે. જો આપણે હમણાં વાત કરી હતી, તે તો વ્યાપારી છે એમ મારું માનવું છે. હું તો આપનો નિષ્કામ ભક્ત છું, આપ મારા નિષ્કામ સ્વામી છો. તો પણ આપ વરદાન આપવા ઈચ્છતા હો તો હું એવું માંગુ છું કે મારા હૃદયમાં કોઈ પણ કામનાઓનો અંકુર ન રહે. વાહ ભાઈ વાહ. પ્રહલાદ મહારાજે માંગ્યું કે તમે અગર મને વરદાન જ આપવા માંગતા હો તો મને એવું વરદાન આપો કે મારા હૃદયમાં કોઈ પણ પ્રકારની કામનાઓ ન રહે. વાહ ભાઈ વાહ.
અંકુર ન રહે. કારણ હૃદયમાં કામાકુરનો જન્મ થવાથી મનુષ્યના ઇન્દ્રિયો, મન, પ્રાણ, દેહ, ધર્મ, ધૈર્ય, બુદ્ધિ, લજ્જા, લક્ષ્મી, તેજ, સ્મરણ શક્તિ તથા સત્ય નાશ પામે છે. વાહ ભાઈ વાહ! જો કેટલી બધી વસ્તુઓ નાશ પામે એક ઈચ્છા માત્રથી. વેદમાં પણ દર્શાવ્યું છે કે જ્યારે મનુષ્યના હૃદયમાં રહેલી સર્વ કામનાઓ છૂટી જાય છે ત્યારે મનુષ્ય અમર બને છે. વાહ ભાઈ વાહ! અને આ લોકમાં જ બ્રહ્માને પામે છે. હે પરમાત્મા, હું આપને વારંવાર વંદન કરું છું. વાહ ભાઈ વાહ! નરસિંહ ભગવાન બોલ્યા, હે ભક્ત, તારા જેવા મારા ભક્તો નિષ્કામ હોય છે, તો પણ માત્ર એક મન્વંતર સુધી તું દૈત્યોના રાજાઓના ભોગો ભોગવજે. તું હંમેશા મારી કથા અને કીર્તન કરી તે કર્મો મને અર્પણ કરજે અને પાપ કર્મોનો ત્યાગ કરજે, જેથી તારી કીર્તિ સ્વર્ગલોક સુધી ગવાશે. તે વેળા કાળના વેગથી શરીર છોડી સર્વ બંધનોથી મુક્ત થઈ તું મને પામીશ. વાહ ભાઈ વાહ! જે આ સ્તુતિના પાઠ કરશે અને જે આ સ્તુતિના પાઠ કરશે, મને અને તને યાદ કરશે, તે કર્મ બંધનમાંથી છૂટી જાય છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. એટલે પ્રભુપાદજી બી કહેતા કે ધ્રુવ મહારાજ અને પ્રહલાદ મહારાજનું એમની જે આ કથાનું આખ્યાન છે ને, એ માણસે હંમેશા સાંભળવું જોઈએ, તો આપણે કર્મ બંધનમાંથી છૂટીશું એમ. પ્રહલાદ બોલ્યા, હે મહેશ્વર, હે મહેશ્વર, આપ મારી એક કૃપા કરો કે આપના હાથે મૃત્યુ પામેલા મારા પિતા, જેઓ ઈશ્વરના મહિમાથી અજ્ઞાન હતા અને ક્રોધપૂર્વક આપની નિંદા કરતા હતા, તેમની દુર્ગતિ ન થાય. વાહ ભાઈ વાહ!
એવું માંગ્યું.
એમના પિતાની માટે પણ માંગ્યું કે ભલે ક્રોધી હતા અને તમારી હંમેશા અવગણના કરી, પરંતુ એમનો પણ ઉદ્ધાર થાય એવું તમારી પાસે પ્રાર્થના કરું છું. નરસિંહ ભગવાન બોલ્યા, હે ભક્ત પ્રહલાદ, તારા પિતાને સદગતિ આપવાની શક્તિ મારી નથી, છતાં તારા સત્કર્મના પ્રતાપે તારા પિતાને સદગતિ થશે. આજ સુધીમાં કોઈ દૈત્યને, રાવણ, શિશુપાલ જેવાને પણ મેં મારા ખોળામાં લીધા નથી. વાહ ભાઈ વાહ!
વાહ ભાઈ વાહ.
જોયું, ભગવાને હિરણ્યકશ્યપને ક્યાં રાખેલો? ભગવાને હિરણ્યકશ્યપના ખોળામાં રાખેલો. પોતાના ખોળામાં રાખા અને ભગવાનનો એક વખત એમને સ્પર્શ થઈ જાય તો એમનું શરીર અલૌકિક થઈ જાય અને ભગવાનનું ધામ એમને પ્રાપ્ત થઈ જાય એમ.
સત્કર્મથી પ્રહલાદ.
પ્રહલાદના સત્કર્મથી, એક ભક્તના કારણે આજે એમના પિતા પણ તર્યા એમ.
બે જણના ગોદમાં લીધા, બાપ દીકરા બંનેનો ગોદમાં લીધા.
ગોદમાં લીધા, એકના મારવા માટે લીધા અને એકના ઉદ્ધાર કરવા માટે લીધા એમ.
વાહ ભાઈ.
આજ સુધીમાં કોઈ દૈત્યને, રાવણ, શિશુપાલ જેવાને પણ મેં મારા ખોળામાં લીધા નથી. તારા જેવા પુત્રથી તારો પિતા તારા 21 પૂર્વજો સાથે પવિત્ર થયો છે. ત્રિસપ્તભી પિતા પુત્ર. અગર આપણા કુળમાં એક ભક્ત થઈ જાય ભગવાનના, ને બી શુદ્ધ ભક્ત થઈ જાય પ્રહલાદ મહારાજ, ધ્રુવ મહારાજ જેવા, તો એની 21 પેઢી, એની પાછળની 7 પેઢી, એની આગળની 7 પેઢી અને એની આવનાર 7 પેઢી, એમ કરીને ત્રિસપ્તભી એટલે 3 ઇન્ટુ 7, એની 21 પેઢી એક ભગવાનના ભક્તના થકી તરી જાય છે. એના ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. એમ ત્રિસપ્તભી પિતા પુત્ર કહેવાય છે. એટલે હે પ્રહલાદ, હવે તું તારા પિતાની મરણોત્તર ક્રિયા કર. તારા જેવા ઉત્તમ સંતાનો વાળો અને મારા સ્પર્શ અંતકાળે પામેલો તે સદગતિ પામશે. પછી તું તારા પિતાના સ્થાન પર બેસ અને ધર્મમય કર્તવ્યો કર. વાહ ભાઈ વાહ. જોયું, આપણે હમણાં વાત કરી કે ભગવાને પોતે શાસન પર બેઠા, સિંહાસન પર, અને પછી પ્રહલાદ મહારાજને કીધું કે તમે તમારા પિતાની બધી ઉત્તર ક્રિયાઓ, અંત્યેષ્ટિ ક્રિયાઓ કરો અને પછી તમે પોતે એ શાસન પર બેસીને તમે તમારું આ શાસનને ચલાવો. પછી પ્રહલાદજીએ પિતાના શરીરનો અગ્નિ સંસ્કાર કર્યા બાદ બ્રહ્માજીએ પ્રહલાદનો રાજ્યાભિષેક કર્યો. આથી નરસિંહ ભગવાનને અતિ આનંદ થયો. સ્વયં બ્રહ્માજીએ એમનો રાજ્યાભિષેક કર્યો. વિચાર કરો, પ્રહલાદ મહારાજ આજે 5 વર્ષની ઉંમરમાં એમને રાજ્યાભિષેક થઈ ગયો.
વાહ ભાઈ.
વાહ ભાઈ વાહ. નરસિંહ ભગવાનને પ્રસન્ન થયેલા જોઈ દેવો તેમની નજીક ગયા અને બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરી. હે દેવોના દેવ, સર્વને દુઃખ આપનાર આ પાપી અસુરનો આપે નાશ કર્યો તે બહુ સારું કર્યું. આ અસુર મારી પાસેથી વરદાન પામ્યો હતો અને મારી કોઈ પણ સૃષ્ટિથી તેનો નાશ અશક્ય હતો. તેણે તપ અને યોગના બળથી ઉદ્ધત બનીને ધર્મનો નાશ કર્યો હતો. તેના આ સદગુણથી પુત્ર પ્રહલાદ આપનો મહાન ભક્ત છે. તેને આપે મૃત્યુના મુખમાંથી છોડાવ્યો તે બહુ સારું થયું. આપના આ અદ્ભુત સ્વરૂપનું જે કોઈ ધ્યાન ધરશે તેને કોઈનો ભય રહેશે નહીં.
વાહ ભાઈ.
એટલે આપણા જીવનમાં પણ કંઈ ભય હોય, આપણને કોઈ વસ્તુથી ડર લાગતી હોય, તો પ્રભુપાદજી બી કહેશે કે આપણે નરસિંહ ભગવાનની પાસે પ્રાર્થના કરવી જોઈએ. નરસિંહ ભગવાનની આપણે બંને ટાઈમ સવારે અને સાંજે આપણે આરતી કરીએ, એમની પાસે પ્રાર્થના કરીએ, કીર્તન કરીએ એમની સામે, તો આપણા જેટલા ભય જેટલા હોય એ બધા ભય દૂર થઈ જાય છે.
નષ્ટ થઈ જાય.
ઇવન પ્રભુપાદજીએ ઇસ્કોન વર્લ્ડ વાઇડ ફેલાઈ રહેલું અને અમુક એ પ્રભુપાદજીના સમયમાં જ 108 મંદિરો હતા. અને એક વખત જે સંસ્થાનું નામ થાય તો એના દૂષિત કરવા માટે એની પર કલંક પણ માણસો લગાડે એમ. અને અમુક મનોરથો પૂર્ણ ન થવા દે કે નહીં, આ સંસ્થા આટલી મોટી થઈ રહી છે તો ભાઈ આ સંસ્થા આગળ ન વધે, એને એવા અમુક લોકો હોય કે અમુક કાર્યથી દલીલ ઉત્પન્ન કરે સંસ્થાની પર. તો પ્રભુપાદજી કહેતા કે આવી કોઈ પણ પ્રકારની દલીલ ન થાય અને નરસિંહ ભગવાન આપણા આખા સ્કોનની જેટલા પણ આપણા સંસ્થાઓ છે, જેટલી જગ્યાએ પણ આપણા મંદિરો છે, એની હંમેશા આપણી રક્ષા કરે નરસિંહ ભગવાન. એની માટે પ્રભુપાદજી નરસિંહ આરતી સવારે જેવી મંગલા આરતી ખતમ થાય છે એવી નરસિંહ આરતી શરૂઆત થાય છે, અને જેવી સાંજે સંધ્યા આરતી ખતમ થાય છે એટલે સ્વયં પછી નરસિંહ આરતી શરૂઆત થાય છે. તો બંને ટાઈમ નરસિંહ આરતી થાય છે મંદિરમાં. તો મોસ્ટ ઓફલી આપણા પણ પરિવારજનોમાંથી કંઈક સંકટ આવેલું હોય, કોઈ હોસ્પિટલાઇઝડ હોય, તો આપણે પણ નરસિંહ ભગવાનની પાસે પ્રાર્થના કરવી જોઈએ.
મેં પણ એકાદશી દિવસે નરસિંહ આરતી જ કરું.
આજે પણ બહુ સરસ. આજે અમારા ગુરુ મહારાજો પણ છે, જે સંન્યાસીની પદવી પર છે, એ લોકો પણ જ્યારે બીમાર અવસ્થામાં હોય છે અને હોસ્પિટલાઇઝડ હોય છે, તો નરસિંહ ભગવાનની પાસે, નરસિંહ ભગવાનના ફોટો, છબીની પાસે એમનો ફોટો રાખવામાં આવે છે, એમના હાર પહેરાવવામાં આવે છે, ભક્તો લોકો એમની માટે પ્રાર્થના કરે છે, યજ્ઞ આદિ આદિ પણ કરે છે. કેમ કે એમનું સ્વાસ્થ્ય સારું થઈ જાય એની માટે. નરસિંહ ભગવાન બોલ્યા, હે બ્રહ્મા, આવા અસુરોને તમારે કદી આવા વરદાનો આપવા નહીં, કારણ કે તે સર્પોને દૂધ આપવા બરાબર છે, દૂધ પાવા બરાબર છે. બરાબર. હવે દૂધની કટોરી હોય, બરાબર, પરંતુ એમાં સર્પ અગર પોતાની એને છુઈ લે, મીન્સ એમાં પોતાની જીભ નાખી દે, તો એ શું થઈ ગયું? વિષેલું કહેવાય. તો એવા દૂધનું આપણે સેવન કરતા નથી. તો ભગવાન બ્રહ્માજીને સમજાવે છે કે આવા અનેક પ્રકારના અસુરો આવશે અને તપસ્યા કરશે મોટામાં મોટી, પરંતુ તમારે વરદાન આપવા તો બહુ સોચી સમજીને વિચારીને આપવા. એમ.
આવી રીતે શિવજીને બી કીધું હતું, ભસ્માસુરને જ્યારે માર્યું તો કે આવા વરદાન
હા.
લલિતભાઈ, મેં ભજન સાંભળતી સાંભળતી મોબાઈલમાં મેં વાસણ ઘસતી અને મારી પાસે આવીને સાપ દે મને ખબર.
ઓહો, વિચાર કરો.
એ પણ બેહી રહેલો ભજન સાંભળ્યા કરતો
હા, એ બી શ્રવણ કરતો હશે. હવે ભગવાન સ્વયં
વીજળીને જેવો ચમકાર છે ને, વાસણ વરસાદ જ પડતો એવામાં વીજળી ચમકાર મને નહીં આંખ દેખાય.
હા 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 અરે બાપ રે!
વાસણ તો કેટલા બધા રાત્રે.
રાત્રે? ઓહો હો.
એ વાસણ બધા જ ઘસાઈ ગયેલા મારા.
હા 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 બાપ રે બાપ, સોચો.
પછી મને દેખાયો. પછી મેં જોયું પણ મારાથી બૂમ પડાય નહીં. મેં ચૂપચાપ ઊભી થઈ.
ના, નહીં, બરાબર છે.
ખબર પડી ગઈ કે આ કઈ છે. પછી મેં ધીરેથી પાછા વાસણ ખેંચ્યા અંદર કે પાછા વાસણમાં ના ભરાઈ જાય.
હા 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 હા
ધીરેથી અવાજ કર્યા વગર વાસણ ઘસ્યા ને પછી ગ્રીલ બંધ કરી, પછી ઘરમાં કીધું કે કદાચ જો કશું દેખાય છે મને તો.
હા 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 બરાબર છે. હવે સ્વયં કૃષ્ણ ભગવાનની જ્યાં ભક્તિ થતી હોય તો બલરામ ભગવાન બી તો દર્શન કરવા માટે આવે કે નહીં? તો આ જેટલા સર્પોનો અવતાર છે એ સ્વયં બલરામ ભગવાન છે, કારણ કે એ શેષનાગ છે.
સાપ પકડવા વાળાને બોલાયો હતો કે આ તો બહુ ઝેરીલો સાપ.
હા.
ભક્ત છે ને અને તું ભજન સાંભળી રહી હતી.
સ્વયં એણે પણ ભજન સાંભળ્યા.
કોઈ ભજનનો જીવ હશે.
મેવં વરો અનુસુરાણામ ત્રિપદયે પદ્મ સંભવ વરહ ક્રૂર નિસર્ગાણામ અહિનામૃતમ યતઃ. આમ કહી સર્વના દેખતા નૃસિંહ ભગવાન અદ્રશ્ય થઈ ગયા. પછી પ્રહલાદે સર્વદેવોની પૂજા કરી, તેઓને વંદન કર્યું, એટલે સર્વ ઉત્તમ આશીર્વાદો આપી પોતપોતાને સ્થાને ગયા. આ રીતે વિષ્ણુ ભગવાનના પાર્ષદો જય અને વિજય દિતિના પુત્ર થઈ દૈત્યપણાને પામ્યા હતા. તેમને ભગવાને વેરભાવથી મારેલા. આ બંને બ્રાહ્મણો સનતકુમારના શ્રાપને કારણે કુંભકર્ણ અને રાવણ નામે રાક્ષસ થયા બીજા અવતારમાં. ત્યારે રામચંદ્રના હાથે નાશ પામ્યા. પછી ત્રીજા જન્મમાં બંને શિશુપાલ તથા દંતવક્ર નામે જન્મ્યા હતા. તેઓ શ્રીહરિ વિશે વેરભાવ રાખી અહીં તમારા જોતા ભગવાન નામમાં એકતા પામ્યા છે. બરાબર. એમના અસુર તરીકે ત્રણ જન્મ ધારણ કરવાના હતા. તો ત્રેતા યુગમાં એમણે હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષ બન્યા. પછી ત્રેતામાં, સતયુગમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ, ત્રેતા યુગમાં જ્યારે રામ ભગવાન આવ્યા ત્યારે રાવણ કુંભકર્ણ બન્યા અને જ્યારે દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણ આવ્યા ત્યારે શિશુપાલના દંતવક્ર બન્યા. તો આ ત્રણેય જે બંને જય વિજય હતા, બંને ભાઈ તરીકે જ એમનો જન્મ થયો અને ભગવાને સ્વયં આ ત્રણ અવતાર ધારણ કરીને એમના મુક્તિ પ્રદાન કરી. પછી નારદજીએ યુધિષ્ઠિર રાજાને કહ્યું, હે રાજન, મેં તમને સંપૂર્ણ આધ્યાત્મિક વિષય અને શ્રી ભગવાનની પવિત્ર અવતાર કથા કહી સંભળાવી. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનના પરાક્રમની ભરેલું આ પવિત્ર આખ્યાન સાંભળશે તે કર્મના બંધનોથી છૂટે છે. વળી જે આ ઉત્તમ ચરિત્રનો પાઠ કરશે અને સાંભળશે તે ભગવાનના અભયપદ રૂપ વૈકુંઠને પામે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. વાહ ભાઈ વાહ, એટલું આપણું સૌભાગ્ય છે કે આજે ભગવાનોની કથા, ભગવાનના ભક્તોની કથા આપણે સાંભળી રહ્યા છે અને એમાં લખેલું છે કે આપણે આ જે પણ ભૌતિક બંધનો છે એમાંથી આપણે મુક્તિ થશું. એમ નારદજીએ ધર્મરાજાને પ્રહલાદજીની કથા કહી સંભળાવી, પરંતુ ધર્મરાજાને આનંદ થયો નહીં. તેમના મુખ પરથી ઉદાસી જોઈ નારદજી પૂછ્યું, મેં તમને પ્રેમની કથા કહી સંભળાવી છતાં તમે કેમ ઉદાસ જણાવો છો? તેનું કારણ શું? ધર્મરાજાએ કહ્યું, હે મહર્ષિ, કથા સાંભળી મને આનંદ થયો છે, પણ હું ક્યારનો વિચાર કરું છું કે 5 વર્ષના પ્રહલાદનો પ્રેમ કેવો, જેથી તેને બાળવયમાં ભગવાનના દર્શન થયા. વાહ ભાઈ વાહ. હવે સ્વયં યુધિષ્ઠિર મહારાજ આશ્ચર્ય કરે છે કે પ્રહલાદ મહારાજે એવી કેવી ભક્તિ કરી કે એમને 5 વર્ષની આયુષ્યમાં ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ એમ.
ધન્ય છે પ્રહલાદને, પ્રહલાદના પ્રેમને કે જેનું વચન સત્ય કરવા નરસિંહ ભગવાન થાંભલામાંથી પ્રગટ થયા. વાહ ભાઈ વાહ. હું 55 વર્ષનો થયો છતાં હજુ સુધી મને પરમાત્માના દર્શન થયા નથી. મારું જીવન એળે ગયું તેનું મને દુઃખ છે. <laughs> ધર્મરાજાની સભામાં દ્વારકાનાથ પોતે બિરાજતા હતા, પણ તેમના સ્વરૂપને યુધિષ્ઠિર હજુ જાણતા નથી. દ્વારકાનાથને પોતાના સ્વરૂપને છુપાવવાની ઈચ્છા હતી. ધર્મરાજાની સભામાં શ્રી કૃષ્ણ પતરાળા ઉપાડવાનું પણ કામ કરતા. ધર્મરાજા ભૂલી ગયા કે શ્રી કૃષ્ણ પરમાત્મા છે. તે તો તેમને મામાના દીકરા જ સમજતા. આથી તે વારંવાર બોલતા કે હજુ સુધી મને પરમાત્માના દર્શન થયા નથી. વાહ ભાઈ વાહ. નારદજી શ્રી કૃષ્ણને જાહેર કરવા માંગે છે, પરંતુ કૃષ્ણ તે માટે ના પાડે છે. છતાં નારદજીથી રહેવાતું નથી અને તેઓ ના છૂટકે પણ શ્રી કૃષ્ણ તરફ આંગળી ચીંધીને કહે છે, અયમ બ્રહ્મ. વાહ ભાઈ વાહ. સ્વયં યુધિષ્ઠિર મહારાજના જાણ નથી કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ તો એમની સભામાં છે અને પોતે સ્વયં મામા ફોઈના દીકરા છે એમ. યુયમ લુકોબેતમ ભૂરી ભાગા લોકન પુનાના મુનઃ યોભ્યંતિ યેષાં ગૃહાના વસિતિઃ સાક્ષાત ગરુડ પરમ બ્રહ્મ મનુષ્યલિંગમઃ સવા અયમ બ્રહ્મ મહાધ્રુમુગ્યમ કેવલ નિર્વાણ સુખાનુભૂતિ પ્રિયમ સુદેહુ કુલે ખલુ માતુલે આત્મા હરણીયો વિધિકૃત વૃષ્ય. હે યુધિષ્ઠિર રાજા, તમે અત્યંત ભાગ્યશાળી છો, કારણ કે તમારા ઘરમાં મનુષ્યરૂપ ધરનાર શ્રી કૃષ્ણ રૂપે સાક્ષાત પરબ્રહ્મ ગુપ્ત રીતે રહ્યા છે. તેમના દર્શન કરવા માટે જ મોટા ઋષિમુનિઓ તમારી ઘેર પધારે છે. વળી ભગવાન કૃષ્ણ તમારા ભાઈ, મિત્ર અને તમારા આજ્ઞાધારી બની રહ્યા છે. વાહ ભાઈ વાહ. તે મોક્ષ સુખ આપનાર તમારી પર પ્રસન્ન છે. તેમને અમે પણ મૌન ભક્તિ અને શાંતિથી ભજીએ છીએ. તે અમારા પર પણ પ્રસન્ન થાઓ. પૂર્વે આજ ભગવાને અનંત માથાવાળા મય દાનવને નાશ કરેલા રુદ્રદેવનો યશ ફેલાવ્યો હતો. વાહ ભાઈ વાહ. યુધિષ્ઠિર રાજાએ પૂછ્યું, હે મુનિવર, મય દાનવે કયા કર્મમાં ભગવાન શંકરની કીર્તિનો નાશ કરેલો અને કૃષ્ણ ભગવાને તેમની કીર્તિ કેવી રીતે ફેલાવી હતી તેની કથા કૃપા કરી મને કહો. નારદજી બોલ્યા, શ્રી કૃષ્ણએ દેવોને બળવાન કર્યા ત્યારે તેમણે અસુરોને જીત્યા, જેથી અસુરોના ભય વ્યાપી ગયો. તેઓ પોતાના આશ્ચર્ય મય દાનવ પાસે ગયા. મય દાનવ ઘણો સમર્થ હતો. તેણે સોનાનું, રૂપાનું અને લોડાનું એમ ત્રણ નગરો બનાવી આપ્યા હતા. તે નગરો ક્યારે જતા, ક્યારે આવતા તથા તેઓમાં કઈ વસ્તુ હતી એ કોઈ જાણતું ન હતું.
અસુરોએ એમાં રહીને ત્રણેય લોકને રજાડ્યા માંડ્યા. આ અસુરોના ત્રાસને લઈ બધા દેવો ભગવાન શંકરના સાનિધ્યમાં ગયા. ભગવાન શંકરે પોતાની દિવ્ય દ્રષ્ટિથી આ ત્રણ માયાવી નગરો જોયા અને તેથી ધનુષ્યમાં મંત્રેલું બાણ સાધી તેમણે ત્રણેય નગરો તરફ છોડ્યું. આ બાણમાંથી અગ્નિવર્ણા અનેક બાણો નીકળ્યા અને તે નગરો દેખાતા બંધ થઈ ગયા. તેવા વસતા સર્વ અસુરો તે બાણોથી વિંધાઈ પૃથ્વી પર પડ્યા. મય દાનવને તે મરણ પામેલા સર્વ અસુરોને લાવી લાવી એક કૂવાના અમૃત રસમાં નાખવા લાગ્યો. એટલે તે સિદ્ધ અમૃત રસનો સ્પર્શ થતાં જ મરેલા અસુરો વજ્ર જેવા દ્રઢ શરીરવાળા અને મહાબળવાન થઈ ઉઠવા લાગ્યા. ઓહો, વાહ ભાઈ વાહ! આ જોઈ શંકર ભગવાન વિસ્મય પામ્યા. વિષ્ણુએ શંકરને વિમાસણમાં પડેલા જોઈને પોતાની વિદ્યા અજમાવી શરૂ કરી. પોતાની વિદ્યા અજમાવવી શરૂ કરી. તે સમયે બ્રહ્મા વાછરડો તથા અને વિષ્ણુ પોતે ગાય થયા. વાહ ભાઈ વાહ! પછી બપોરના સમયે તેમણે પેલા ત્રણ નગરોમાં પ્રવેશ કરી પેલા અમૃત રસના કૂવામાંથી બધું અમૃત પી ગયા. <laughs> કૂવાના રક્ષકો મોહવશ બની કાંઈ કરી શક્યા નહીં. આ વાતની જાણ મય દાનવને થઈ ત્યારે તે દેવતાઓને આધીન થયો. પછી વિષ્ણુએ તૈયારી કરી. આપેલ રથમાં આરૂઢ થઈ શંકરે તે ત્રણેય નગરોને ભસ્મીભૂત કરી નાખ્યા. તે સમયે સ્વર્ગમાં દુંદુભી વાગ્યા અને સર્વ દેવોએ તેમની ઉપર પુષ્પવૃષ્ટિ કરી અને હર્ષ પામેલી અપ્સરાઓએ નૃત્ય કર્યા. હે રાજન, પછી દેવો વડે સ્તુતિ કરાતા રુદ્રદેવ પોતાના ધામમાં પધાર્યા. શ્રીહરિ પોતાની માયા વડે ધનુષ્યના જેવું આચરણ કરે છે, પણ તે તો જગતના ગુરુ અને આત્મા છે. તેમના પરાક્રમોને ઋષિઓએ ખૂબ ખૂબ ગાયા છે. બોલો, હવે બીજું શું કહું? એવા એવ વિદ્યા ધાન્યસ્ય હરે સર્વમાં સ્વમાયાયા વિડંબનામસ્ય નુલોકમ લોકમ આત્મન વીર્યાની ગીતા ઋષિ બિર્જ ગદ ગુરુલોકાન અન્યુનાનાયમ પરમ વદામિહ કિમઃ.
બોલો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય હો.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
બોલો રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન.